છે.
હસમુખ પાટડિયાના સ્વરમાં હમણાં જ આપ સાંભળી રહ્યા હતા રાહી ઓધારિયાની ગઝલ. આ સાથે જ સુગમ સંગીતનો કાર્યક્રમ સમાપ્ત થાય છે. પ્રસારણ આકાશવાણીના Ahmedabad, વડોદરા, રાજકોટ અને ભુજ કેન્દ્રથી કરવામાં આવ્યું. બપોરના એક વાગીને વીસ મિનિટ થઈ છે. હવે ગુજરાતીમાં સમાચાર સાંભળશો.
આકાશવાણી સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સેમિકોન ઇન્ડિયા બે હજાર પચીસનું ઉદ્ઘાટન કરતા પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે ભારતની સૌથી નાની ચીપ વિશ્વમાં સૌથી મોટું પરિવર્તન લાવશે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે વધુ બે યુનિટ ટૂંક સમયમાં સેમિકન્ડક્ટરનું ઉત્પાદન કરશે. સિંગાપોરના પ્રધાનમંત્રી લોરેન્સ વોંગ આજથી ત્રણ દિવસની ભારત મુલાકાતે આવશે. સુદાનમાં થયેલા ભૂસ્ખલનના કારણે એક હજારથી વધુ લોકોના મોત અને ઓસ્ટ્રેલિયાના ટોચના ક્રિકેટર મિચેલ સ્ટાર્કની ટી ટ્વેન્ટી ક્રિકેટમાંથી નિવૃત્તિ. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે ભારત સાથે સેમિકન્ડક્ટરમાં ભવિષ્ય બનાવવા માટે દુનિયા તૈયાર છે. આજે નવી દિલ્હીમાં યશોભૂમિ ખાતે સેમિકોન ઇન્ડિયા બે હજાર પચીસનું ઉદ્ઘાટન કરતા શ્રી મોદીએ કહ્યું કે તે દિવસ દૂર નથી જ્યારે ભારતની સૌથી નાની ચીપ વિશ્વમાં સૌથી મોટું પરિવર્તન લાવશે. શ્રી મોદીએ કહ્યું કે વૈશ્વિક સેમિકન્ડક્ટર બજાર આગામી વર્ષોમાં એક ટ્રિલિયન ડોલરને પાર કરવાનો અંદાજ છે અને ભારત જે ગતિએ આગળ વધી રહ્યું છે તે ગતિએ દેશ આ બજારનો નોંધપાત્ર હિસ્સો મેળવશે. પ્રધાનમંત્રીએ કહ્યું કે બે હજાર એકવીસથી મંજૂર થયેલા દસ સેમિકન્ડક્ટર પ્રોજેક્ટ્સમાં અઢાર અબજ ડોલરનું રોકાણ કરવામાં આવી રહ્યું છે. તેમણે એવી પણ જાહેરાત કરી કે સરકાર ટૂંક સમયમાં આગામી પેઢીના સુધારાઓ શરૂ કરશે. ઉદ્ઘાટન સમારોહને સંબોધતા કેન્દ્રીય ઇલેક્ટ્રોનિક્સ અને IT મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે સેમિકન્ડક્ટર મિશનના પ્રારંભથી જ વિશ્વ સંપૂર્ણ વિશ્વાસ સાથે ભારત તરફ જોઈ રહ્યું છે. તેમણે માહિતી આપી કે પાંચ સેમિકન્ડક્ટર યુનિટનું બાંધકામ ઝડપથી ચાલી રહ્યું છે અને પ્રધાનમંત્રીને પ્રથમ મેડ ઇન ઇન્ડિયા ચીપ રજૂ કરી છે. તેમણે ઉમેર્યું કે આવા બે વધુ યુનિટ થોડા મહિનામાં ઉત્પાદન શરૂ કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા બિહાર રાજ્ય જીવિકા નિધિ સહકારી સંઘ લિમિટેડનો પ્રારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે સંબોધન કરતા તેમણે બિહારની માતાઓ, બહેનો અને પુત્રીઓને કોઈ તકનો અભાવ ન રહે તે સુનિશ્ચિત કરવા માટે સરકાર શક્ય તમામ પ્રયત્નો કરી રહી હોવાનું જણાવ્યું હતું. સિંગાપોરના પ્રધાનમંત્રી લોરેન્સ વોંગ આજે સાંજે ત્રણ દિવસની ભારત મુલાકાતે આવશે. શ્રી વોંગ પ્રધાનમંત્રી narendra modi સાથે દ્વિપક્ષીય વાટાઘાટો કરશે અને ભારતીય ઉદ્યોગ અને વ્યવસાય સાથે વાતચીત કરશે. તેઓ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પણ મળશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર અને કેન્દ્રીય શિક્ષણમંત્રી ધર્મેન્દ્ર પ્રધાન પણ શ્રી વોંગને મળશે.
ભારત અને સંયુક્ત આરબ અમીરાત યુએઈ દ્વારા વ્યાપક આર્થિક ભાગીદારી કરાર સીઈપીએ હેઠળ થયેલી પ્રગતિની સમીક્ષા કરવામાં આવી. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે ગઈકાલે મુંબઈમાં યુએઈના વિદેશ વેપાર મંત્રી ડોક્ટર થાની બિન અહેમદ અલ ઝાયોદી સાથે દ્વિપક્ષીય બેઠક યોજી હતી. બેઠક દરમિયાન કૃષિ અને ખાદ્ય પ્રસંસ્કરણ ઉત્પાદનો નિકાસ વિકાસ સત્તામંડળ અપેડા દ્વારા ભારતની કૃષિ ટેકનોલોજી, સ્થિતિસ્થાપકતા અને પ્રગતિ અંગેની પહેલનો પણ પ્રારંભ કરાયો હતો. આ કાર્યક્રમ બે હજાર ત્રીસ સુધીમાં પચાસ અબજ ડોલરની કૃષિ ખાદ્ય નિકાસ ક્ષમતા હાંસલ કરવાના અપેડાના મહત્વાકાંક્ષી વિઝનનો પાયો છે. બંને દેશોના મંત્રીઓએ વેપાર સુવિધા માટે યુએઈમાં સ્થાનિક ચલણ સમાધાન પ્રણાલી અને દ્વિપક્ષીય આર્થિક ભાગીદારીને મજબૂત બનાવવા અને પરસ્પર લાભ માટે વર્તમાન વૈશ્વિક પરિસ્થિતિમાં નજીકથી કામ કરવા ઉપર પણ ભાર મૂક્યો હતો. સરકારે કાપડ ઉદ્યોગ માટે ઉત્પાદન સાથે જોડાયેલ પ્રોત્સાહન પીએલઆઈ યોજના માટે અરજી કરવાની મુદત ત્રીસમી સપ્ટેમ્બર સુધી લંબાવી છે. કાપડ મંત્રાલયે જણાવ્યું કે છેલ્લા એક મહિનામાં એમએમએફ એપેરલ, એમએમએફ ફેબ્રિક્સ અને ટેકનિકલ ટેક્સટાઇલ ક્ષેત્રમાં બાવીસ નવી અરજીઓ મળી છે. આ સાથે સરકારે સંભવિત રોકાણકારોને યોજનાનો લાભ મેળવવા માટે વધુ એક તક આપી છે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે વિયેતનામના એંશીમા રાષ્ટ્રીય દિવસની વિયેતનામના કાર્યકારી વિદેશમંત્રી લે હોઇટ્રંગને અભિનંદન પાઠવ્યા છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં મંત્રીએ કહ્યું કે ભારત અને વિયેતનામ વચ્ચેની વ્યૂહાત્મક ભાગીદારી સતત મજબૂત થઈને આગળ વધી રહી છે. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot gov dot in slash GU અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આજે શેરબજારમાં તેજીનો માહોલ જોવા મળ્યો હતો. શેરબજાર ખુલતાની સાથે જ ત્રણસો પોઈન્ટ ઊંચે ગયું હતું. આગામી સમયમાં જીએસટી કાઉન્સિલની બેઠકમાં રાહતના સમાચારની આશાએ માર્કેટમાં તેજીનો માહોલ સર્જાયો છે. બપોર બાદ સેન્સેક્સ ત્રણસો અને નિફ્ટીમાં સો પોઈન્ટ સુધીનો ઉછાળો જોવા મળ્યો હતો. બાંગ્લાદેશમાં વિદ્યાર્થી જૂથો વચ્ચે તાજેતરની અથડામણો અને કેમ્પસમાં વધતી જતી અશાંતિના કારણે દેશભરની અનેક યુનિવર્સિટીઓમાં તણાવ સર્જાયો છે. ચિત્તગોંગ યુનિવર્સિટી કેમ્પસ અને આસપાસના વિસ્તારોમાં રવિવારે વિદ્યાર્થીઓ અને સ્થાનિકો વચ્ચે અથડામણો થયા બાદ ગઈકાલે ભારે તણાવ ઊભો થયો હતો, જેમાં ત્રણસોથી વધુ શિક્ષકો, વિદ્યાર્થીઓ, પોલીસ અધિકારીઓ અને પત્રકારો ઇજાગ્રસ્ત થયા હતા, જ્યારે ત્રણ વિદ્યાર્થીઓ જીવન માટે સંઘર્ષ કરી રહ્યા હતા. મીડિયા અહેવાલો અનુસાર કલમ એકસો ચુમ્માળીસ લાગુ હોવા છતાં વિદ્યાર્થીઓ દિવસભર તેમના રહેણાંક હોલમાંથી બહાર આવ્યા હતા, વિવિધ સ્થળોએ દેખાવો કર્યા હતા અને કેમ્પસમાં સેના અને પોલીસ કર્મચારીઓની ટુકડી તૈનાત કરાઈ છે. ગઈકાલે ઢાકા અને મૈમનસિંગ વચ્ચે ટ્રેન સેવાઓ ખોરવાઈ હતી, કારણ કે બાંગ્લાદેશ કૃષિ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ મૈમનસિંગ નજીક રેલવે લાઇન અવરોધિત કરી હતી.
માતા વૈષ્ણોદેવીની યાત્રા આજે સતત આઠમા દિવસે પણ સ્થગિત રાખવામાં આવી છે. અમારા સંવાદદાતાના જણાવ્યા મુજબ સતત વરસાદ અને ભૂસ્ખલનના ભયના કારણે યાત્રાળુઓ માટે માર્ગ અસુરક્ષિત બન્યો છે, જેના કારણે યાત્રા સ્થગિત કરાઈ છે. અધિકારીઓએ કહ્યું છે કે યાત્રાળુઓની સલામતી તેમની ટોચની પ્રાથમિકતા છે. જો કે ઘણા અસરગ્રસ્ત સ્થળોએ સમારકામ અને સફાઈ કાર્ય ચાલી રહ્યું છે અને અધિકારીઓ પરિસ્થિતિ ઉપર નજર રાખી રહ્યા છે. શ્રદ્ધાળુઓને વિનંતી કરવામાં આવી છે કે જ્યાં સુધી તેમને સત્તાવાર પરવાનગી ન મળે ત્યાં સુધી તેઓ કટરા ન જાય. દેશના વિવિધ ભાગોમાં સતત વરસાદના કારણે સામાન્ય જનજીવન અસરગ્રસ્ત થયું છે. ઉત્તરાખંડના પહાડી વિસ્તારોમાં ભૂસ્ખલન અને મેદાની વિસ્તારોમાં પાણી ભરાઈ જવાથી રહેવાસીઓની મુશ્કેલીઓમાં વધારો થયો છે. અનેક સ્થળોએ સતત વરસાદ અને ભૂસ્ખલનથી રોજિંદા જીવન ઉપર નોંધપાત્ર અસર થઈ છે. દહેરાદૂન અને ઉત્તરકાશી જિલ્લાના કેટલાક ભાગોમાં આજે ભારેથી અતિભારે વરસાદ માટે રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે, જ્યારે બાકીના જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ અમલમાં છે. પંજાબમાં પણ વરસાદના કારણે ઓગણત્રીસ લોકોના મોત સાથે સૌથી ભયાનક પૂરનો સામનો કરાઈ રહ્યો છે. બે લાખથી વધુ લોકો પ્રભાવિત થયા છે. સુદાનમાં થયેલા મોટા ભૂસ્ખલનમાં એક હજારથી વધુ લોકોના મોત થયા છે. ભૂસ્ખલનમાં એક આખું પર્વતીય ગામ તૂટી ગયું છે. ભારે વરસાદના કારણે આ સ્થિતિ સર્જાઈ છે. સુદાન લિબરેશન મુવમેન્ટે જણાવ્યું હતું કે સાઇટ્રસના ઉત્પાદન માટે જાણીતા પ્રદેશનો એક ભાગ સંપૂર્ણપણે નાશ પામ્યો છે. જૂથે સંયુક્ત રાષ્ટ્ર અને આંતરરાષ્ટ્રીય સહાય એજન્સીઓને પીડિતોના મૃતદેહ મેળવવામાં મદદ કરવા પણ અપીલ કરી હતી. ઉલ્લેખનીય છે કે સુદાન બે હજાર ત્રેવીસથી સેના અને અર્ધલશ્કરી રેપિડ સપોર્ટ ફોર્સ વચ્ચે લોહિયાળ ગૃહયુદ્ધમાં ફસાયું છે. ઓસ્ટ્રેલિયાના ફાસ્ટ બોલર મિચેલ સ્ટાર્કે ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી છે. સ્ટાર્કે ટી ટ્વેન્ટી ફોર્મેટમાં ઓસ્ટ્રેલિયાના બીજા સૌથી વધુ વિકેટ લેનાર બોલર તરીકે સ્થાન મેળવ્યું છે. તેમણે જણાવ્યું હતું કે તેઓ તેમની ટેસ્ટ અને વનડે કારકિર્દી ઉપર ધ્યાન કેન્દ્રિત કરવા માંગે છે. બે હજાર બારમાં પાકિસ્તાન સામે શરૂ થયેલી ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય કારકિર્દીમાં રમેલી પાસઠ મેચમાં સ્ટાર્કે સાત પોઈન્ટ ચુમ્મોતેરના ઇકોનોમી રેટથી ઓગણએંશી વિકેટ લીધી હતી. છ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાંથી તેઓ પાંચમાં રમ્યા હતા. જો કે ઈજાના કારણે બે હજાર સોળમાં તેઓ રમી શક્યા ન હતા. બે હજાર એકવીસમાં દુબઈમાં ઓસ્ટ્રેલિયાની ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ મેચની ટીમમાં તેઓ સામેલ હતા. યુએસ ઓપન ટેનિસમાં બે વખતની ચેમ્પિયન નાઓમી ઓસાકાએ વિશ્વની નંબર ત્રણ કોકો ગોફને હરાવીને મહિલા સિંગલ્સની ક્વાર્ટર ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. તેમણે ગોફને છ ત્રણ, છ બેથી હરાવીને અંતિમ આઠમાં સ્થાન મેળવ્યું હતું. આ વિજયથી ઓસાકા સાડા ચાર વર્ષ પછી ગ્રાન્ડ સ્લેમ ક્વાર્ટર ફાઇનલમાં પરત ફર્યા છે. આજે ક્વાર્ટર ફાઇનલમાં તે ચેક રિપબ્લિકની કેરોલિના મુચોવા સામે ટકરાશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સેમિકોન ઇન્ડિયા બે હજાર પચીસનું ઉદ્ઘાટન કરતા પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે ભારતની સૌથી નાની ચીપ વિશ્વમાં સૌથી મોટું પરિવર્તન લાવશે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું કે વધુ બે યુનિટ ટૂંક સમયમાં સેમિકન્ડક્ટરનું ઉત્પાદન શરૂ કરશે. સિંગાપોરના પ્રધાનમંત્રી લોરેન્સ વોંગ આજથી ત્રણ દિવસની ભારત મુલાકાતે આવશે. સુદાનમાં થયેલા ભૂસ્ખલનના કારણે એક હજારથી વધુ લોકોના મોત અને ઓસ્ટ્રેલિયાના ટોચના ક્રિકેટર મિચેલ સ્ટાર્કની ટી ટ્વેન્ટી ક્રિકેટમાંથી નિવૃત્તિ. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બે વાગીને ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
Akashvani Ahmedabad, Vadodara, Rajkot और.